સાબરકાંઠાના જંગલ વિસ્તારમાં હજારોની સંખ્યામાં મહુડાના વૃક્ષો ફેલાયેલા છે અને હાલ આ વૃક્ષો પર મહુડાના ફળો ઝૂલી રહ્યા છે, તો પાકી ગયેલા ફળ રસ્તામાં ખરી પડ્યા છે. મહુડાનું નામ સાંભળતા જ તેનો નશીલા પદાર્થ બનાવવામાં ઉપયોગ કરાતો હોવાની કલ્પના સામે આવી જાય છે, પરંતુ મહુડાનું ફળ આદિવાસીઓ માટે અમૃત સમાન છે. હાલ અહીં રહેતા આદિવાસીઓ તેમના અમૃત ફળ વીણવામાં વ્યસ્ત બની ગયા છે. આદિવાસીઓ જુદી જુદી ટુકડીઓમાં વહેંચાઈને ફળ વીણી રહ્યા છે. મહુડાના ફળનો તો તેઓ રાંધવામાં ઉપયોગ કરે છે.
અત્યારે અમે બધા ભેગા થઈને મૂળો વીણીએ છીએ અને એ બધો મૂળો ભેગો કરી અને કૂટીને એ અમે બાફીએ છીએ, પૂરી બનાવીએ છીએ, લાડવા બનાવીએ છીએ, શીરો બનાવીએ છીએ. અને એના જંગલમાં સરવામાં થાક બાક ના લાગે, એના શરીર કમ્પ્લીટ હશે.
આદિવાસીઓનું માનવું છે કે Mahudo આરોગવાથી તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે અને જંગલો ખૂંદવા કે પહાડો ચડવામાં શરીરને થાક લાગતો નથી. વન વિભાગના અધિકારીઓના કહેવા મુજબ મહુડાનો આયુર્વેદિક દવા તરીકે પણ ઉપયોગ થાય છે.
લગભગ 1000 જેવા રાજનગર વિસ્તારમાં મહુડા હશે અને લોકો ભેગા થઈ ટુકડી પાડીને આદિવાસી લોકો વીણે છે. વીણીને એના સૂકવી અને એના લાડુ બનાવે છે મગફળીના ગોળા નાખીને, અને પછી લાડુ બનાવીને આયુર્વેદિક રીતે બધા ખાય છે. એમનું શરીર મજબૂતાઈ રહે છે. જંગલ ઉપર ચડવું હોય તો પણ આ ખાવાથી એ લોકોને થાક લાગતો નથી.
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે સાબરકાંઠાના જંગલોમાં મહુડાના ફળ સારા પ્રમાણમાં આવ્યા છે, ત્યારે મહુડામાંથી રોજી મેળવતા આ વનવાસીઓ પણ ખુશ થયા છે. નિલેશ સતવારા, VTV, Himmatnagar.